નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ મજામાં છો, આપ સૌ કુશળ હશો એ જ આશા સાથે આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય માતાજી, જય દ્વારકાધીશ, હરિઓમ અને મહાદેવ હર. મિત્રો, મહાદેવજીના દર્શન કરી આવ્યા, એના પછી આવીને કામ કર્યું. અત્યારે 9:30 વાગી ગયા છે. નીકળું છું, વિચાર કરી કે વિડીયાની શરૂઆત કરી નાખું. તો આજે જઈ રહી છું હું મોટી રાયણ ગામે. જો રસોડાનું કામ બધું ફ્રી થઈ ગઈ. અરે રવિવારની રજા મળી જાય ને તો તેથી તો કામ ઘણું બધું થઈ જાય, એટલે પછી બીજા દિવસે હું જલ્દી જલ્દી ફ્રી થઈ જાઉં. તો ચાલો આપણે નીકળીએ. તે પહેલાં વિડીયાની કરી છે શરૂઆત. આજે છે ને પહેલાં હું નાની રાયણ વિડીયો થતો જાય ને કામ થતું જાય, ભેગા ભેગું કરતી જાઉં. દરવાજા બરવાજા તો એકાદું રહી જશે ને, ખુલ્લું રહી જાય તો બીક નથી લાગતી કાંઈ, પાછળ ગ્રીલ છે એટલે. પણ અંધી ચીચીયું ઘૂસી આવે છે હમણાં, કંઈક બિલાડું ઘૂસી આવે એની બીક હોય, એટલે બધું બંધ કરી લઉં અને નીકળું છું. હા, કહેતી હતી કે નાની રાયણ ગઈ હતી તો નાની રાયણના સરસ મજાનો ઇતિહાસ છે. સરસ ત્યાં મોટું મંદિર છે ધોરમનાથ દાદાનું. તો એ વિડીયો તમને આની સાથે શેર કરું છું. હું તારી પહેલાં આવી હતી હું. ચાલો અત્યારે નીકળી જલ્દી જલ્દી, કારણ કે સમયસર આપને પહોંચવું છે બસ સ્ટેશન, અને બસ સ્ટેશનથી પછી પહોંચવું છે મોટી રાયણ ગામમાં. તો આ છે નાની રાયણ ગામ, માંડવી તાલુકાનું, અને અમે ત્યાં પહોંચ્યા છીએ. એમ ને ધરમનાથ દાદાના દર્શન કરવા જઈએ. આ છે ભાઈ રાયણ ગામના સરપંચ મંજુલાબેન. મંજુલાબેન આજ દર્શન કરાવશે એટલે દર્શન કરી લઈને તમને પણ કરાવી.
વાંધો નહીં, ભલે લાગે આટલા કે ટાઈમ.
અહીં પૂજારી બાબાજી અને મંજુલાબેન વાત કરતા હતા અને આપણે ઉપર ચડીએ છીએ. એટલું ઊંચું મંદિર. ધોરમનાથ દાદા એક સિદ્ધ યોગી હતા અને એનો બહુ ઘણો મોટો ઇતિહાસ છે.
બસ હતી.
અને આપણે ધીણોધર ડુંગર પર જઈએ તો ત્યાં પણ ધોરમનાથ દાદાનું સ્થાન છે. એનું પ્રથમ સ્થાન આ રાયણમાં, જેના તમને દર્શન કરાવી રહ્યા છીએ. ઘણા લોકોએ કર્યા છે, જેમને કર્યા પણ કહેજો. આ બાબાજીનું ફોટું, જે પંખીને ચૂણો અને ત્યાં જે ધર્મ કાર્ય થાય છે એના માટેનું ફોટું છે, મેં તમારી સામે શેર કર્યું છે. અને આ ધોરમનાથ દાદાનું મંદિર કેટલા લોકોએ જોયું છે જરૂરથી કમેન્ટ કરજો. હું પણ અહીં પહેલી વખત ગઈ છું અને થયું છે. સરપંચ સાથે હમણાં તમને બતાવું મહિલા સદસ્ય જે નાની રાયણના જ છે. આ માંડવી રહે છે પણ અહીંયા આવ્યા હતા મેઘબાઈ, પણ તમને બતાવું. અને અહીં દાતાઓની યાદી જીર્ણોદ્ધાર વખતે.
અહીં જે ધર્મ કાર્યને માનતા હોય એમની માટે ઘણા બધા પરચા ધર્મનાથ દાદાના લોકો કહેતા હોય છે. આ છે મેઘબાઈ, સામે જગ્યા છે, તમને બતાવું સામેથી આવે તો. અને લીલી હરિયાળી વચ્ચે ગામ અને ત્યાં દાદાનું આ સ્થાન. મંજુલાબેન અને મેઘબાઈ નામ રાશિ એક બંને, બરાબર ને? તો કીધું અહીં દર્શન કરી લઈએ. અને હવે આપણે જઈ રહ્યા છીએ નાની રાયણ ગામ જ્યાં છે, ખાસ કરીને ગઢવી પરિવારોના અહીં વસ્તી છે. અને આ બંને જણી મને ગામ બતાવવા લઈ જઈ રહી છે, જ્યાં આંગણવાડી પણ છે. આંગણવાડીમાં આપણે મિટિંગ કરવાના છે, જે તમને તમારી સામે મૂકશું. તો આ આંગણવાડીમાં પહોંચ્યા. હા, આ આંગણવાડી દેખાઈ રહી છે, ત્યાં અમે મિટિંગ કરી અને ત્યાંથી પછી નીકળ્યા કે ગામમાં સરસ વાછરા દાદાનું મંદિર છે. અહીં બહેનો ભેગા થઈ ગયા હતા, જોયા. આ વાછરા દાદાનું મંદિર જ્યાં અમે દર્શન કર્યા. વાછરા દાદાના મંદિરની બાજુમાં જ મહાદેવજીનું મંદિર છે. આ મહાદેવજીનું મંદિર, તેમને પણ મહાદેવજીના દર્શન કરાવો. અને હવે પછી નીકળશું મોટી રાયણ ગામમાં અને સાંજે કદાચ તમને વિડીયોમાં મળશું. તો મિત્રો, કાલે રાયણ ગયા, રાયણથી આવી તમને આગળ બતાવ્યું ને ધરમનાથ દાદાનું ને બધા.
અચ્છા, કાલે ધોરમનાથ દાદા ત્યાં ગયા.
કાલે નથી ગઈ, પહેલાં ગઈ હતી ને એનો હતો વિડીયો. તો કાલે રાયણ ગઈ હતી, પછી ઘરે આવીને કાલે આપણે કર્યો નહીં, થોડાક મોડા પહોંચ્યા. અને આજે પાછા મારા ભાભીના બા મોટી ઉંમરના હતા, પણ
100 વર્ષ બતાવે છે.
100 વર્ષ બતાવ્યા?
હા, 100 વર્ષ છે પૂરા.
તો સ્વર્ગવાસી થયા, પણ મારી ભાભીની તો માં હતા ને. એટલે કે તમે વિડીયો જુઓ છો ઘણી વખત રીનાના, નેહાના, એના મમ્મી, અને એના મમ્મી પણ વિડીયો નાખતા હતા અને હજુ પણ નાખે છે ક્યારેક ક્યારેક. એનું સિલાઈનું છે. એ બધા જૂના યુટ્યુબર છે, આપણે હમણાં ત્યાં છીએ એના પાછળ. તો ત્યાં થોડીક વાર બેસવા તો જવું પડે, ભલે 100 વર્ષના હતા તો મારી ભાભીની તો માં હતા ને.
માં એ માં જ હોય ને.
મળવા ગયા. આજે કોટાય ગામની ફિલ્ડ કરી. આજે આટલો જ વિડીયો તમને મળવા પૂરતો, કારણ કે ગઈકાલનો વિડીયો કન્ટિન્યુ નહોતો થયો એટલે. હવે સુવિચાર લઈ લઈ સાહેબ આજ કહેતા હતા, હું આજ કહીશ, તો શું કહેવાના હો?
આપણે એક સુવિચાર કહી, અત્યારે આપણે ગાડીઓને બધા પીયુસી કરાવતા હોઈએ કે ટુ વ્હીલર કે ફોર વ્હીલર શેના માટે કરાવતા કે પ્રદૂષણ ન ફેલાવે એના માટે. આમ તો જો હકીકતમાં તો આપણે જીભ છે ને, જીભને પીયુસી કરવું ખપે કે નહીં? કે જીભ
તમે જોક્સ કહો છો કે સુવિચાર? જીભની પીયુસી કરાવી ખપે.
કારણ કે જીભની પીયુસી કરાવવાથી શું છે કે શું ખરાબ બોલવાનું તો જીભ, માણ કે જીભ જ હરખી નથી રહેતી, એટલે એની પીયુસી પાકી કરો તો જ.
એટલે જીભથી જ પ્રદૂષણ વધુ અચ્છા.
પ્રદૂષણ વધારે ફેલાય છે એમ. ગાડીઓ તો ઠીક છે, પણ જીભ જ પ્રદૂષણ ફેલાવી નાખે છે બધાને. અને માણસને સંપમાં ન રહેવા દેવું, એક જાતનું પ્રદૂષણ મોટું ફેલાવે એ તો.
એટલે પીયુસી હકીકતમાં જીભની જ કરવી ખપે. આ બાકી બધા બીજા સાધન છે, કાર છે કે ટુ વ્હીલર, ગમે સાધન આપણે પીયુસીમાં કરે છે સરકાર.
એટલે ક્યાંથી ગોતી આવ્યા? મળ્યો તો મગજમાં બેહી ગયો કે ના, સાચી વાત એમ કરવા જેવું એવું થયું?
તમને કીધું આ પીયુસી એટલે આમ જેમને આ સરસ છે, તમને સારો લાગે તો આપણો કહેજો આમ ડન.
હા, સારો દીધો એમ કેજો સાહેબને, વખાણજો. માંથી ગોતીને જોઈ લીધો એમ ને? એટલે કે હું કઈ સાહેબ મસ્ત મળ્યો, એટલે સુવિચારનો સુવિચાર અને જોક્સનો જોક્સ એવું છે. તો હું સુવિચાર જે કહું છું તો એ છે કે જીવનમાં ક્યારેક પરિસ્થિતિ ખરાબ થાય, જો કાલે વિડીયો નથી પડ્યો, ક્યારેક વિડીયો પડે છે, ક્યારેક નથી હાલતો, ક્યારેક ગમે એ પરિસ્થિતિ બદલાતી હોય, એ જ રીતે લોકોની પણ થાય. જીવનમાં પરિસ્થિતિ ગમે એટલી ખરાબ આવે અને ખરાબ આવી થાય, પણ ક્યારેય પોતાના દિમાગને ખરાબ થવા ના દેવું જોઈએ. તમારું મન મજબૂત હશે, તમારું દિમાગ બરાબર હશે તો પરિસ્થિતિ આપોઆપ થાળે પડતી જશે, બદલાઈ જશે.
ચોક્કસ.
અને તમારું દિમાગ બરાબર હશે તો ધીમે ધીમે કોઈ પણ કાર્યમાં સફળતા મળશે. પણ છે મુશ્કેલ, કારણ કે જ્યારે પરિસ્થિતિ બગડે ત્યારે માણસનું મન આમ વંટોળે ચડે કે શું થઈ રહ્યું છે. પણ દિમાગને શાંત ચિત્તે વિચારવાનું. ઘણી વખત એવી પરિસ્થિતિ સર્જાય, ગુસ્સો આવે તો હું ઘણી વાર કહું કે માથા પર બરફ રાખવાનો. મારું છે ને મહિલા સરપંચો સાથે કામ કરવાનું છે. ઘણી વાર કે બેન એવો કંટાળો આવે, એવો ગુસ્સો આવે, હું કહું આપણે સરપંચ બને ને આપણે માથા પર બરફ મૂકી દેવાનો. એ જ રીતે ઘરમાં જ્યારે આગેવાની લઈએ આપણે, મતલબ મુખ્ય વ્યક્તિ તરીકે હોય, ત્યારે આપણી પરિસ્થિતિ પતરા જેવી હોય. પતરામાં અવાજ કરે, વરસાદ પડે તો કે છે તડકોય સહન કરે પતરું, વરસાદે સહન કરે, તોય કે ડખો બોળો કરે રા. વડીલ તરીકે પણ આ જ ભૂમિકા બધાને લાગુ પડે. એને પણ માથા પર બરફ મૂકવો પડે, મારું માથું ઠંડુ છે, એટલે પરિસ્થિતિ ધીરે ધીરે થાળે પડી જાય. ચાલો મિત્રો, આજે આ ટૂંકો વિડીયો તમારી સામે મૂકી રહી છું. આશા રાખીશ કે તમને ગમશે. ગમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ. ફરી મળી નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. કેવું?
જય ભોલેનાથ, જય દ્વારિકાધીશ. માગો 20 આપે મારો દ્વારિકાધીશ.
20 અને આપે 30 આપે. હા, એવું કઈ. સાહેબ ભૂલી ગયા હવે ઘણા.
માગો 20 ને આપે 30, એવા મારા જય દ્વારકાધીશ. એમ છે.
Bye bye, Hariom.